JAMBUSAR તાલુકાના ચાર ગામોમાં સરપંચ અને સભ્યોની ચૂંટણી યોજાઈ. જંબુસર તાલુકાની ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી, જેમાં એક સામાન્ય અને અઠ્ઠાવીસની પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલ તથા જેમાં ફોર્મ નથી ભરાયા તથા સમરસ બાદ કરતા આજરોજ કુલ ચાર પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કહાનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણીનો સવારે સાત વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. કુલ પાંચ હજાર આઠસો વીસ પુરુષ, પાંચ હજાર ત્રણસો પચાસ સ્ત્રી મળી કુલ અગિયાર હજાર એકસો સિત્તેર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વરસાદી માહોલમાં પણ મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા મતદાન કેન્દ્રો ખાતે મતદારોની લાંબી કતારો લાગી હતી. મતદારો પોતાના ઉમેદવારને ચૂંટી લાવવા થનગની રહ્યા હતા. આજરોજ સવારે સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ કરાયો હતો અને બપોરે એક વાગ્યા સુધીમાં ખાનપુર ગામે ચુમ્માલીસ પોઈન્ટ એક્યાસી ટકા મતદાન, કહાનવા ગામે બેતાલીસ પોઈન્ટ છાસઠ ટકા મતદાન, સારોદ ખાતે સાઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા મતદાન તથા અણખી અણખી ગામે અઠ્યાસી પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું હતું. સદર ચૂંટણી પ્રક્રિયા તટસ્થ રીતે યોજાય તે માટે ચૂંટણી તંત્ર ખડે પગે કામગીરી કરી રહ્યું છે, જેમાં મામલતદાર સહિત ત્રણ ઝોનલ ઓફિસર, પાસઠ પોલીસ સ્ટાફ, પોલિંગ સ્ટાફ ફરજ બજાવી રહ્યા છે. આ સહિત જંબુસર તાલુકામાં ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે પોલીસ વિભાગ દ્વારા ડીવાયએસપી પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ બે પીઆઈ, ત્રણ પીએસઆઈ, ચોત્રીસ પોલીસ, એકત્રીસ હોમગાર્ડ જવાનો ફરજ પર તૈનાત કરવામાં આવ્યા છે. જંબુસર તાલુકામાં હાલ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે.
મારું નામ અબ્દુલ રશીદ સુલેમાન છે. હું છેલ્લા દસ વર્ષથી આ ગામનો સરપંચ છું. આજે અમારા ગામમાં મતદાન છે. સવારની લાઇટ ગયેલી છે અને ત્રણે ત્રણ બૂથ પર અંધારું પડે છે. મતદારોને બરાબર દેખાતું નથી. સવારની કમ્પ્લેન કરે છે, હજુ સુધી કોઈ રિપેર કરવા આવેલ નથી અને મતદારમાં બહુ ઉત્સાહ અને ઉમંગ છે અને જંગી બહુમતીથી મતદાન કરી રહેલા છે.
ખાનપુર ગામે મતદાન શરૂ થયું છે અને આપનો મત અહીંયા છે, શું કેવું છે આપનું?
લોકશાહી મતદાન પ્રક્રિયા એ લોકશાહીની પ્રક્રિયા છે અને અહીંની જે ચૂંટણી છે અમારી લોકશાહીની ઢબે ચૂંટણી થઈ રહેલી છે. સરપંચમાં ત્રણ ઉમેદવારો છે, એમાં જૂના સરપંચ છે, બીજા બે અન્ય સરપંચો છે અને લોક બહુ ઉત્સાહથી વિકાસના પંથે જે ગામ ચાલી રહેલું છે તે ઉમેદવારને પસંદ કરી અને મતદાન કરી રહ્યા છે.